મિત્રો, નવોદય એટલે કે ધોરણ પાંચની અંદર પૂછાતા પૂછાય તેવા પ્રશ્નમાં આપણે નવોદયની બુકની અંદરથી લીધેલો પ્રશ્ન છે અને એની અંદર પ્રશ્ન એવો છે કે એનો વર્ગ એનો વર્ગ પ્લસ બીનો વર્ગ બરાબર સી હોય તો એ એ બી અને સીની ક્રમશઃ કિંમત જણાવો. તો એની અંદર એ ઓપ્શન આપ્યો છે. તો મિત્રો, આની અંદર એવું કીધું એ પ્લસ બી, એનો વર્ગ અને બીનો વર્ગ બરાબર સી થાય, એટલે એનો વર્ગ અને બીનો વર્ગ બરાબર સીની કિંમત થાય, એટલે કે બે બેના વર્ગમૂળનો સરવાળો બરાબર સી થાય. તો આપણે એવું જોઈએ. ચલો, તો એ ઓપ્શનની અંદર જો છનો વર્ગ અને સાતનો વર્ગ, એટલે છનો વર્ગ સાયો સાયો છત્રી, સાતનો વર્ગ સીતુ સીતુ ઓગણવા, છત્રીસ સિત્તોતેરનો સરવાળો થાય પંચ્યાસી. તો મિત્ર, આ આને લાગુ પડતું નથી, આપણે આને આપીશું ચોકડી. ચલો, બી ઉપર જે છાયો છાયો છત્રી અને છાયો છાયો છત્રી, બંનેને છત્રી અને છત્રીનો વર્ગ, છત્રી અને છત્રીનો સરવાળો થાય આપણે ચુમ્મોતેર. તો મિત્ર, આ આપ્યા છે એકસો ચુમ્માલીસ. તો આ આના ઉપર પણ ચોકડી મારીશું. ચલો, સીની અંદર આપણે છનો વર્ગ, ચલો સીની કિંમતમાં આપણે જોઈએ છ અને સાત આપ્યા છે અને પાછળ પંચ્યાસી. તો છનો વર્ગ એટલે સાયો સાયો છત્રી અને સાતનો વર્ગ એટલે સીતુ સીતુ ઓગણપચાસ, બંનેનો સરવાળો કરો તો પંચ્યાસી મિત્રો થાય છે. તો આ રહ્યો આનો જવાબ. અને ડી આપણે સીતુ સીતુ ડી પણ ચેક કરી લો, સીતુ સીતુ ઓગણપચાસ, સીતુ સીતુ ઓગણપચાસ, ઓગણપચાસ ઓગણપચાસનો સરવાળો થાય આપણે મિત્રો અઠ્ઠાણું, અહીંયા આપ્યા છે ઓગણપચાસ. તો આ પણ આના ઉપર પણ આપણે મારી દઈશું ચોકડી. તો જે સાચો જવાબ આપણે વધ્યો છે એ આ છે અને તેનો જવાબ કમ્પ્લીટ આપણે આને મેચ થાય છે. તો આ પ્રમાણે કમ્પ્લીટ આ જવાબ છે. તો આવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને ફોલો કરો. જય માતાજી.